પશ્ચિમ બંગાળમાં રેસિડેન્ટ તબીબ સાથે રેપી હત્યાની ઘટનાને લઈને દેશભરના તબીબો હડતાલ પર ઉતર્યા છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે Surat નવી સિવિલ હોસ્પિટલના કે ઇમરજન્સી સિવાય તમામ ઓપીડીઓ બંધ કરી ડૉક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે. ચોક્કસ દેશમાં વિરોધ કરવાનો તમામ લોકોને હક છે, પણ આ વિરોધ વચ્ચે હેરાન થઈ રહ્યા છે દર્દીઓ. સવારેથી જ નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર જોવા મળી રહી છે. માત્ર એક જ ઓપીડી ચાલી રહી છે અને દર્દીઓની સંખ્યા સૌથી વધુ છે. લોકો દૂર દૂરથી પોતાના દર્દીની દવા લેવા માટે હોસ્પિટલ પહોંચી રહ્યા છે. ત્યારે કહી શકાય કે ડૉક્ટરોની હડતાલને લઈને કહી શકાય લોકો પરેશાન થઈ રહ્યા છે, વૃદ્ધો પરેશાન થઈ રહ્યા છે અને મોટા પ્રમાણમાં મહિલાઓ પણ દવા લેવા પહોંચી છે. એક કાકા છે. કાકા, ક્યાં નામ હે આપકા?
इंद्रजीत।
દવાઈ લેને આए हो? किस चीज़ की?
मलेरिया है।
हड़ताल है यहाँ पे तो।
मालूम नहीं था।
कितनी परेशानी?
थोड़ा परेशानी हो रही है। डॉक्टर लोग होते तो इतना लाइन इतनी लंबी लगी हुई है, दिक्कत तो हो ही रहा है।
બિલકુલ લાઈન લાગી છે. લાઈન તમે જોઈ શકાય છો કે માત્ર એક જ ઓપીડી ચાલી રહી છે અને તમામ લોકો હડતાલના મૂડમાં છે. કર્મચારીઓ, ડૉક્ટર તો ડૉક્ટર, પણ કર્મચારીઓ બી નવી સિવિલ હોસ્પિટલમાં હડતાલ પર ઉતરી ગયા છે. ત્યારે નવી સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટને જવાબ આપવાનો સમય નથી. મેડમ, આપ સુપ્રિન્ટેન્ડન્ટ છો, હડતાલ છે, દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે,
તો હું મારું કામ કરું કે તમારી જોડે ટાઈમ આપું? થોડીક વાર રાહ જુઓ ને.
કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં?
પ્લીઝ એક કલાક રાહ જુઓ, હું તમને બધા જવાબ આપું છું.
દર્દીઓની લાંબી લાઈન લાગી છે. મેડમ, એક કલાકનો સમય માંગવામાં આવે છે ત્યારે લોકો દૂર દૂરથી આવે છે. બેનજી, ક્યાં નામ હે આપકા?
कलावती।
કોઈ દવાઈ લેને આવ્યો?
हाँ, दवा लेना।
હડતાલ है, પતા નહીં આપકો?
नहीं, मुझे नहीं मालूम।
કિતની પરેશાની હો રહી હૈ?
बहुत परेशानी हो रही है, बहुत परेशानी हो रही है।
બિલકુલ આવેલા તમામ દર્દીઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારે હોસ્પિટલમાં તબીબોએ હડતાલ કરી છે, સાથે સાથે કર્મચારીઓ હડતાલ કરી છે, ત્યારે જોઈ શકાય છે કે દૂર દૂરથી દવા લેવા આવેલા લોકો સૌથી વધુ હેરાન થતા જોવા મળી રહ્યા છે. નાના હોય, મોટા હોય, વૃદ્ધો હોય, મહિલા હોય, તમામ લોકો વહેલી સવારથી લાઇનમાં ઉભેલા જોવા મળી રહ્યા છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે પશ્ચિમ બંગાળમાં બનેલી ઘટના છે તેનો વિરોધ કરવાની જગ્યા પર તબીબો અને સિવિલ હોસ્પિટલમાં કર્મચારીઓની હડતાલને લઈને સૌથી વધારે હેરાન દવા લેવા આવતા દર્દીઓ થઈ રહ્યા છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News 18 Gujarati, Surat.
આખા દેશના મેડિકલ સ્ટુડન્ટ્સ, આખા દેશના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એ છોકરી સાથે છે અને આવું ડૉક્ટર સાથે ગેરવર્તન અને ડૉક્ટર્સને મારી નાખવાનો આવું વર્તન સહન નહીં થશે. અમારી માંગણી છે, સ્ટુડન્ટ્સની માંગણી છે કે સ્ટુડન્ટ્સની માંગણી એ છે કે દેશમાં એવો કાયદો હોવો જોઈએ કે ડૉક્ટર્સને આવી રીતે મારી મારીને મારી નહીં નાખવાના. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, ડૉક્ટર્સનો રિસ્પેક્ટ લેવલ નહીં હશે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે. અને આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન બી કાલ સવારથી સ્ટ્રાઇક ઉપર છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની ટીમ બી આજે 11 વાગે અહીંયા આવે છે. અને મેડિકલ સ્ટુડન્ટ્સની વાત સાચી છે, એ લોકોની ઉપર આવી રીતે વાયલન્સ અને રેપ અને મર્ડર નહીં થવું જોઈએ. અમારી ત્યાંની સરકાર સામે માંગણી છે, કલકત્તાની સરકાર સામે માંગણી છે કે આવી રીતે આ છોકરીને ન્યાય મળવું જોઈએ અને દેશની સરકાર સામે માંગણી છે કે સેન્ટ્રલ વાયલન્સ એક્ટ હોવું જોઈએ અને કોઈ બી વ્યક્તિ જો વાયલન્સ કરે ડૉક્ટર્સ ઉપર તો એને કડકથી કડક સજા હોવી જોઈએ.